નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ આવતી ચૈત્ર માસની નવરાત્રિ ક્યારે પ્રારંભ થઈ રહી છે અને આપે કુંભ સ્થાપના કયા દિવસે કરવી જોઈએ અને કયા મુહૂર્તમાં કરવી જોઈએ જે શ્રેષ્ઠ જણાય, અને આ નવરાત્રિના ઉપાસનાના દિવસોમાં મા ભગવતીની પ્રસન્નતાની પ્રાપ્તિ માટે તમારે એવા કયા ઉપાય કરવા જોઈએ જેનાથી મા ભગવતીની અસીમ કૃપા તમારી ઉપર બની રહે. મિત્રો, આજે હું તમારી સમક્ષ ત્રણ એવા ઉપાય રાખીશ જેનાથી તમારા ઘરમાં જો લક્ષ્મીજીનું આગમન ન થતું હોય, તમે ઘણી બધી મહેનત કરતા હોવ તો લક્ષ્મીજી માટે શ્રેષ્ઠ ઉપાય રાખવા જઈ રહ્યો છું. તમારા પરિવારના સભ્યોમાં વાદ વિવાદ થતા હોય, ભાઈ ભાઈનો ઝઘડો થતો હોય, પિતા પુત્રનો ઝઘડો થતો હોય, માતા અને પુત્રી વચ્ચે ઝઘડો થતો હોય, સાસ એટલે કે સાસુ અને વહુ વચ્ચે ઝઘડા થતા હોય તો વિવાદ દૂર કરવા માટેનો ઉપાય રાખવા જઈ રહ્યો છું. અને તમારા ઘરમાં ખૂબ બીમારી હોય તો એ બીમારી દૂર કરવા માટેનો ઉપાય આજે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. જે તમે આ નવરાત્રિના નવ દિવસોમાં ઉપાય કરશો તો માં ભગવતી નવદુર્ગાની કૃપાથી તમારી આ સમસ્યાઓ અવશ્ય દૂર થઈ શકે. મિત્રો, આજે હું તમારી સમક્ષ આ ત્રણ ચમત્કારિક ઉપાય રાખવા જઈ રહ્યો છું. સર્વપ્રથમ તો આપણે વાત કરીએ કે ચૈત્ર માસની નવરાત્રિ ક્યારે પ્રારંભ થાય છે, તો નવ ચાર બે હજાર ચોવીસ અને મંગળવારના દિવસે ચૈત્ર માસની નવરાત્રિનો પ્રારંભ થાય છે અને સત્તર ચાર બે હજાર ચોવીસ સુધી નવરાત્રિ રહેશે. આ નવ દિવસોમાં માં ભગવતીની ઉપાસના આપે કરવી જોઈએ અને પહેલા જ દિવસે, પડવાના દિવસે, પહેલા નોરતે સવારે સાડા છ વાગ્યાથી લઈ અને દસ અને તેતાલીસ એટલે કે પોણા અગિયાર વાગ્યા સુધી કુંભ સ્થાપના માટે અતિ ઉત્તમ મુહૂર્ત આપવામાં આવ્યું છે. આમાં કુંભ સ્થાપન કરશો, ઝવેરા વાવશો તો માં ભગવતીની અસીમ કૃપા આપ ઉપર બની રહેશે. હવે મિત્રો, તમારે એવા કયા ઉપાય કરવા જોઈએ જેનાથી તમારી સર્વ મનોકામના પૂર્ણ થઈ જાય?
મિત્રો, આ નવરાત્રીના નવ દિવસો છે એ ભક્તિના દિવસો છે, આરાધનાના દિવસો છે, ઉપાસનાના દિવસો છે, મા ભગવતીને પ્રસન્ન કરવા માટેના દિવસો છે. તમે મા ભગવતીની હૃદયપૂર્વક ભક્તિ કરશો, ઉપાસના કરશો, મા ભગવતીને યાદ કરી અને આરાધના કરશો તો મા નવદુર્ગાની કૃપા તમારી ઉપર અવશ્ય વરસશે. પણ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ હોવો અતિ જરૂરી હોય છે. મિત્રો, આ નવરાત્રીના દિવસોમાં તમે ધારો એ માં ભગવતી પાસેથી પ્રાપ્ત કરી શકો છો. માં છે એ હૃદય એનું કોમળ છે. તમે બે વાત કાળા માથાના માનવી પાસે કરો અને આંસુ પાડો એના કરતા માં ભગવતી તમારા કુળદેવી નવદુર્ગા પાસે વાત કરો અને એની સામે જો તમે બે આંસુ પાડી અને વાત કરશો ને તો માં એટલી દયાળુ છે કે તમારી સર્વ મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, તમે આ ઉપાય જે હું ત્રણ તમારી સમક્ષ રાખીશ એ ખરા હૃદયથી કરજો, માની કૃપા અવશ્ય થશે. સર્વપ્રથમ જે પહેલો ઉપાય તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું એ એ છે કે તમે ઘણી બધી મહેનત કરો છો છતાં પણ તમારે લક્ષ્મીજી તમારી પાસે નથી આવતા, પૈસો ટકતો નથી, સ્થિર નથી રહેતો, તો તમારે શું કરવું જોઈએ? નવરાત્રિના પ્રથમ દિવસે કુંભ સ્થાપના પછી તમારે માં લક્ષ્મી અને ગણપતિજી એવા સાથે હોય એ મૂર્તિ લઈ આવી, તેની પ્રાણ પ્રતિષ્ઠા કરી, તેની પંચોપચાર પૂજા કરી અને મંદિરમાં સ્થાપના કરવી જોઈએ. અને નૈવેદ્યમાં પંચોપચાર પૂજા એટલે કે ભગવાનને ચંદનનો ચાંદલો અથવા કંકુનો ચાંદલો કરવો જોઈએ, ભગવાનને પુષ્પ અર્પણ કરવા જોઈએ, ભગવાનને ધૂપ અર્પણ કરવો જોઈએ, ભગવાનને દીપ અર્પણ કરવો જોઈએ અને ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવું જોઈએ. આવી રીતે પંચોપચાર પૂજા થાય છે. અને નૈવેદ્યમાં દૂધ અને ગોળ અર્પણ તમારે માં લક્ષ્મી અને ગણપતિ ભગવાનને કરવાનું છે. આવી રીતે ભગવાનની પૂજા કરી લીધા પછી તેમની સામે જ બેસી અને ઓમ મહાલક્ષ્મ્યય નમઃ આ મંત્રની અગિયાર માળા તમારે કરવાની છે. એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આ ઉપાય તમારે કરવાનો છે. નવ દિવસ સુધી તમે આ ઉપાય કરશો, તમારી મનોકામના અવશ્ય માં ભગવતીની કૃપાથી પૂર્ણ થશે. હવે બીજો ઉપાય તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. બીજો ઉપાય એ છે કે તમારા ઘરમાં ખૂબ વિવાદ થતા હોય, ભાઈ ભાઈ વચ્ચે ઝઘડો થતો હોય, પિતા પુત્ર વચ્ચે ઝઘડા થતા હોય, સાસુ અને વહુ વચ્ચે ઝઘડા થતા હોય તો આ ઉપાય તમારા માટે છે, સર્વ વિવાદ દૂર કરશે. તમારે શું કરવાનું છે? ઘરનું કોઈ પણ એક સભ્ય, વડીલ સભ્ય હોય, તે પ્રતિદિન સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપવાનો છે. પણ કેવી રીતે? તમારે તાંબાનો લોટો લેવાનો છે, એમાં જળ ભરવાનું છે, એમાં હળદર અને ચંદન પધરાવવાનું છે અને સૂર્યનારાયણ ભગવાન ઉગતા હોય ત્યારે એ અર્ઘ્ય પ્રદાન સૂર્યનારાયણ ભગવાનને કરવાનું છે અને તેમની સામે બેસી અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રની ત્રણ માળા કરવાની છે. અને તમારા ઘરમાં માતાજીની સમક્ષ આખો પરિવાર બેસી અને દુમ દુર્ગાયૈ નમઃ આ મંત્રના જાપ કરવા અને બ્રાહ્મણ પાસે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડી પાઠનો એક પાઠ કરાવવો. આવું તમે નવ દિવસ સુધી નવરાત્રિમાં કરાવશો તો માં ભગવતીની કૃપાથી, તમારા કુળદેવીની કૃપાથી તમારા ઘરમાં જે કંઈ પણ વિવાદ ચાલી રહ્યો હશે ને એ સર્વ વિવાદ દૂર થશે. મિત્રો, આ બે સરળ અને ચમત્કારી ઉપાય મેં તમારી સમક્ષ રાખ્યા છે. આવી જ રીતે હજી એક ઉપાય તમારી સમક્ષ ત્રીજો રાખીશ, પણ તે પહેલા મારી નમ્ર પ્રાર્થના તમને છે કે આ વિડીયો તમે કોઈ પણ માધ્યમથી જોતા હો, ફેસબુકના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, તો આ વિડીયોને અવશ્ય લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વધારામાં વધારે આ વિડીયો શેર કરજો, બેલ આઇકન અવશ્ય દબાવજો, જેથી કરી મારા આવા જ સરળ ઉપાય તમારી સમક્ષ જલ્દીથી જલ્દી પ્રાપ્ત થાય. અને મિત્રો, ઘણા બધા વ્યક્તિઓના ફોન આવતા હોય, મેસેજ આવતા હોય કે જન્માક્ષર જોવડાવવાની પદ્ધતિ શું છે, તો મારી ઓફિસ સુરતમાં છે અને જો તમે ઓફલાઈન અહીંયા આવવા માંગતા હો તો આવી શકો છો, અપોઇન્ટમેન્ટ પહેલાં લઈ લેવી. અને જો તમે સુરત, જામનગર, રાજકોટ અન્ય શહેરોમાં રહેતા હોવ તો તમે સરસ મજાની સુંદર વ્યવસ્થા છે ઓનલાઈનની, ઓનલાઈનના માધ્યમથી પણ તમે જન્માક્ષર જોડાવી શકો છો. તમારું પૂરું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ વોટ્સઅપમાં મોકલી આપશો, આપને આપના જ વોટ્સઅપમાં જન્માક્ષર બનાવી અને મોકલી આપવામાં આવશે. જે સુનિશ્ચિત દક્ષિણા છે એ તમે મોકલી આપશો પેટીએમ, ગૂગલ પે દ્વારા, તો આપને સુનિશ્ચિત સમયે આપ કોલ કરશો તો સર્વ જાણકારી આપવામાં આવશે. હવે મિત્રો, ત્રીજો ઉપાય હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. તો ત્રીજો ઉપાય એ છે કે તમારા ઘરમાં ખૂબ બીમારી હોય, લાંબા સમય સુધી બીમારી ઘર કરી ગઈ હોય તો આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તમારે શું કરવું જોઈએ? રાત્રે એટલે કે સાંજના દીવાબત્તી તમે ઘરમાં કરી લ્યો ત્યારે તમારે ગુગળનો ધૂપ કરવો જોઈએ અને આખા ઘરમાં ફેરવવાનો છે. અને ઘરના બધા જ સભ્યો રાત્રે ભગવાનની સમક્ષ બેસી અને સિદ્ધ કુંજિકા સ્તોત્રના પાઠ કરવાના છે, અથવા તો તમે ઓડિયો વિડીયો દ્વારા સાંભળી શકો છો, અથવા તો બ્રાહ્મણને બોલાવી અને દુર્ગા સપ્તશતી ચંડી પાઠ જે કહેવાય તેના તમે પાઠ કરાવી શકો છો. એકદમ શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્ણ આ ઉપાય કરશો તો માં ભગવતી દુર્ગાની કૃપાથી, નવદુર્ગાની કૃપાથી, કુળદેવીની કૃપાથી તમારી સર્વ મનોકામના અવશ્ય પૂર્ણ થશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ આ સંપૂર્ણ ચર્ચા કરી છે. આવી જ રીતે હું અન્ય ઉપાય, અન્ય જાણકારી રાખતો રહીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.